દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી પંથકમાં રખડતા શ્વાનના હુમલાથી ભારે ચકચાર મચ્યો છે. જી હા દર્શક મિત્રો, બોડેલીમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. શ્વાને ચાર વર્ષની બાળકી સહિત પાંચ લોકો પર હુમલો કર્યો હતો, જેને લઈને સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચ્યો છે અને ફફડાટ ફેલાયો છે. બોડેલીમાં રખડતા શ્વાનના હુમલાને લઈને એકસો આઠ મારફતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવારની જરૂરત લાગતા તેઓને વડોદરા ખાતે પણ રિફર કરવામાં આવ્યા છે. જ્યારે શ્વાનના હુમલાની વાત વાયુવેગે સમગ્ર પંથકમાં ફેલાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. બાળકી સહિત અન્ય ઇજાગ્રસ્તોને સારવાર માટે બોડેલીની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જૂની બોડેલી ગામ સહિત બોડેલી નગરની ઘટના બની છે, જેમાં એક ચાર વર્ષની બાળકી તેમજ પાંચ લોકો પર હુમલો કર્યો છે. તો આવો આ અંગે શું કર્યા છે ઈજાગ્રસ્તના સગા તેમજ કાર્તિકભાઈ શાહ સરપંચ, જાણીશું.
આ છોકરી ચાવાળીની લારીની જોડે ઊભી હતી, તે રમતી હતી મતલબ મેં તો એ પરથી કૂતરો આવ્યું લાલ કલરનું, તો છોકરીના પગમાં કેરી લીધું. છોકરી દોડી તો એ છોકરીને ઝાલીને કેરી લીધું પગમાં. આપણે ડભોઈ રોડ પાણીની ટાંકીની સામે.
પછી તમે શું તમે શું કર્યું પછી?
પછી કૂતરું તો ભાગી ગયું, પણ એમને અહીં સરકારી દવાખાનામાં લાવ્યા છે બોડેલી.
શું કર્યું સરકારી દવાખાનાવાળા?
તો દવાખાનાવાળાએ કીધું છે બે ઇન્જેક્શન માર્યા છે અને હવે વડોદરા લઈ જવાનું કીધું છે એમને.
બરાબર. તંત્રથી તમે શું માંગ કરો છો?
કૂતરાને જેમ તેમ કરીને હવે માર નાખે તો સારું, બીજા હેરાન ના થાય. પછી છોકરીને કહ્યું અનિલભાઈ.
શું શું નામ તમારું?
થઈ ગયું તારે?
ઓકે, ચાલો.
ઓકે કાર્તિકભાઈ, રોલ.
આજે મીડિયાના માધ્યમથી બોડેલી ગામની અંદર જે હડકેલા કૂતરાનો જે આતંક થયો છે તે મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે અને એક છોકરીને તથા બીજા છ લોકોને કૂતરાએ કરડ્યા છે. એના માટે અમારી બોડેલી ગ્રામ પંચાયત દ્વારા જે કંઈ કામગીરી કરવાની તે બધી અમે આદેશ આપી દીધા છે અને કામગીરી હમણાં ચાલુ છે.
ચાલશે, બસ.